પ્રકરણ આઠ નવ ત્રિકોણમિતિની અંદર બીજો જે એક માર્ક્સનો દાખલો તમને ખરા કે ખોટા આ પ્રકારનો પ્રશ્ન પૂછે છે, તો આપણે એક પછી એક લેતા જઈએ. તમારે માત્ર વિધાન ખરું છે કે ખોટું એ જ લખવાનું છે, એના કારણો આપવાના નથી. છતાંય આપણે આપણે જ્યાં જ્યાં જરૂરિયાત ઊભી થશે શા માટે વિધાન ખરું છે ખોટું છે એ સ્પષ્ટતા જે તમારી સમક્ષ હું કરતો જઈશ. તો ચાલો એક પછી એક લેતા જઈએ. એમાં આપ્યું છે સાઇન થીટાનું મૂલ્ય એક દૂતીયાંશ છે. તો તમે જોઈ શકો છો અહીંયા આપણે કોષ્ટક છે સાઇન થીટા સાઇન સાઠ, તો સાઇન સાઠ છે એનું મૂલ્ય કેટલું છે? વર્ગમૂળ ત્રણ છેદમાં બે છે. અહીંયા કેટલું છે? એક દૂતીયાંશ, એટલે આનો જવાબ કેટલો આવશે? આ તમારો જવાબ ખોટો આવશે, કારણ કે સાઇન સાઠનું મૂલ્ય વર્ગમૂળ ત્રણ છેદમાં બે છે. પછી એના દરેક મૂલ્ય માટે સાઇન એ બરાબર કોસ એ થાય. જો દરેક મૂલ્ય માટે સાઇન એ બરાબર કોસ એ નથી થતું, તમે જોઈ શકો છો અહીંયા એક કે સાઇન પિસ્તાળીસ હોય તો જ અહીંયા થીટા બરાબર, જો એ બરાબર તમારે પિસ્તાલીસ હોય તો જ તમારે સાઇન એ બરાબર કોસ એ થાય. તમે જોઈ શકો છો પિસ્તાળીસ માટે બેનું મૂલ્ય છે ક્યારે સરખું થાય છે? બેનું મૂલ્ય પિસ્તાલીસ અંશ હોય ત્યારે જ સરખું થાય છે. એટલે આ વિધાન કેવું છે? છે આ પણ વિધાન તમારું ખોટું છે. ચાલો સાઇન એ બરાબર એક તો એ બરાબર નેવું. સાઇનની સાઇન નેવું ક્યારે થાય છે? તમે જોવો છો આ સાઇન નેવું, તો સાઇન નેવું ની કિંમત કેટલી છે? એક. જો સાઇન એ બરાબર એક, આ એક સાઇન એ બરાબર શું આપ્યું છે? કઈ કિંમત જે છે સાઇનની નેવું અંશ થાય, તો સાઇનની કઈ કિંમત એક થાય, તો એક જે છે નેવું અંશ હોય તો થાય. એ સાઇન નેવું બરાબર એક, આ વિધાન કેવું છે? તમારું સાચું છે. ચાલો આ જે આપ્યું છે તમારું નિત્યસમ છે. આ દાખલો જે છે તમારો કેવો છે? નિત્યસમ આપેલો છે. તો આપણે એ દાખલો ગણીએ. તો આ દાખલો છે એ આપણે ગણવાનો છે, ગણવો પડશે. ચાલો આને આપણે દૂર કરી નાખીએ, ઉપર ગણી નાખીએ. જો તમારો નિત્યસમ છે sec square theta minus tan square theta બરાબર એક. આની અંદર તમારે આઠ સામાન્ય લ્યો તો શું છે? Sec square theta minus tan square theta. તો આની કિંમત છે sec square theta minus tan square theta. આની કિંમત કેટલી થાય? બરાબર આઠ ગુણ્યા એક બરાબર આઠ. આની કિંમત તમારે એક આવે. કેટલી આવશે? આની કિંમત તમારે એક આવે. આઠના આઠ, તો આઠ ગુણ્યા એક બરાબર કેટલા? આઠ આવે. અહીંયા તમારો જવાબ કેટલો આપ્યો છે? તમારો જવાબ એક આપ્યો છે. અહીંયા તમારો જવાબ જો આઠ આપ્યો હોય તો તમારે વિધાન સાચું થાય. તો હવે તમે સમજી લ્યો, આ વિધાન પણ કેવું થશે? તમારે ખોટું વિધાન થશે. ચાલો, ત્યાર પછીનું આપણે ક્રમ નંબર પાંચમો લઈએ. તો આપ્યું છે સાઇન એ પ્લસ બી બરાબર સાઇન એ પ્લસ બી. તો સાઇન એ પ્લસ બી, તો અહીંયા થોડીક લખવામાં કદાચ ભૂલ થઈ હોય, પણ આ દાખલો આવો છે. આમ છે સાઇન, આ પાંચમો દાખલો, સાઇન એ પ્લસ બી બરાબર sine A plus sine B, આમ આપ્યું છે રકમ. તો જો આ કઈ વિભાજનનો ગુણોત્તર નથી કે ભાઈ sine A sine B. Sine A અને બી છે ને એ ત્રિકોણના ખૂણાઓ છે. કોણ છે? આ દાખલા તરીકે તમારો ત્રિકોણ હોય દાખલા તરીકે, હા, તો આને તમે એ ક્યુ બી ક્યુ, આ ત્રિકોણ એબીસી માં આ ખૂણો એ બી અને સી એ થીટા થાય. સાઇન એબીસી એટલે એ ત્રિકોણના ખૂણાઓ જે છે. આવી રીતે સાઇન એ અને સાઇન બી આવું કરવાનું નથી, એટલા માટે આ વિધાન પણ કેવું થાય? તમારું ખોટું છે. ચાલો, ત્યાર પછીનું આપણે આગળ વધીએ. જો થીટાનું જેમ જેમ થીટાનું મૂલ્ય વધે તેમ તેમ સાઇન થીટાનું મૂલ્ય વધે. અહીંયા તમે સાઇન કોષ્ટક આપ્યું. જો થીટા જો ત્રીસ થયો તો એક દુત્યાંશ, જો સાઇન જીરો, જીરો પછી ત્રીસ, થીટાનું મૂલ્ય વધ્યું, ત્રીસ પછી પિસ્તાળીસ વધ્યું, પિસ્તાળીસ પછી સાઠ વધ્યું, સાઠ પછી તેવું વધ્યું, શૂન્યથી એક દુત્યાંશ વધ્યું, એક દુત્યાંશ એકના છેદમાં વર્ગમૂળ બે વધ્યું. ટૂંકમાં શૂન્યથી એક તરફ જો શૂન્યથી એકની વચ્ચે આ સંખ્યા આવે છે. એટલે વિધાન કેવું છે? તમારે સાઇન થીટાનું મૂલ્ય વધે છે. આ વાત છે તમારી સાચી છે. આ વિધાન તમારું કેવું છે? તમારું સાચું છે. ચાલો, હવે સાથે આ લઈ લઈ સાઈન વાળું, એટલે પછી જો જેમ જેમ થીટાનું મૂલ્ય ઘટે તેમ તેમ સાઈન સાઈનનું મૂલ્ય વધે. જો થીટાનું મૂલ્ય આ રીતે આમ હાલો ઘટે તો સાઈન થીટાનું મૂલ્ય ઘટે છે. તો અહીં શું લખ્યું છે? જેમ જેમ થીટાનું મૂલ્ય ઘટે તેમ સાઈન થીટાનું મૂલ્ય ઘટે, તો સાઈન થીટાનું મૂલ્ય ઘટે છે. જો થીટાનું મૂલ્ય વધે, અહીંયા તમને સમજાવો, થીટાનું મૂલ્ય વધે તો સાઇન થીટાનું મૂલ્ય, થીટા જે વધે તો સાઇનના આ જે કિંમતો એ પણ વધે, થીટા ઘટે તો સાઇનનું મૂલ્ય પણ ઘટે. એટલે વિધાન કેવું છે? આ છે તમારું સાચું છે. ચાલો હવે આપણે કોસનું લઈએ. જો થીટાનું મૂલ્ય વધે તેમ કોસ થીટાનું મૂલ્ય વધે. અહીંયા આ રીતે વધ્યું, જેમ થીટાનું મૂલ્ય આજે છે થીટા એમ મૂલ્ય આ તમારું ઘટ્યું, તો જેમ થીટા આ જે થીટા આપ્યું છે એનું મૂલ્ય વધે તો કોસ ઘટે છે. કોસ થીટાનું મૂલ્ય કેવું થાય છે? થીટાનું મૂલ્ય જે આ રીતે તમે જાઓ, આ જે તમારા થીટા છે તો આ રીતે તમારું વધે તો કોસ પણ વધવો જોઈએ ને, પણ કોસ ઘટે છે. તો આ લોકો શું કહે છે? જેમ થીટાનું મૂલ્ય વધે તેમ કોસ થીટાનું મૂલ્ય વધતું નથી. તો શું છે અહીંયા આવે છે ઘટે શબ્દ આવે. આ વિધાન કેવું છે? તમારે ખોટું આવશે. જોઈએ, જેમ થીટાનું મૂલ્ય ઘટે તો આ બાજુ જેમ થીટાનું મૂલ્ય ઘટે તો કોસનું મૂલ્ય વધે. આ જો થીટાનું મૂલ્ય ઘટે તો કોસનું મૂલ્ય વધે. વિધાન તમારું સાચું છે. તમે આની સાથે સરખાવજો, થીટાનું મૂલ્ય શું આપ્યું છે? ઘટે, તો આ બાજુ આવો આમ, તો કોસમાં તમે આ બાજુ આવો જીરો એક આ બધી, તો થીટાનું મૂલ્ય વધે છે. તો વિધાન કેવું થાય તમારે? સાચું છે. તો અહીંયા તમારે આવે છે સાચું છે. રેડી? હવે આગળ થીટાના દરેક મૂલ્ય માટે ટેન થીટા અને કોટ કોટ થીટા સરખા થાય. આ વાત ખોટી છે. દરેક મૂલ્ય માટે ટેન અને કોટ સરખા હોય નહીં. કઈ કિંમત માટે સરખા હોય? આ તમારે એક આપ્યું છે ને, આ જે આપ્યું છે તમારે ટેન પિસ્તાળીસ અને કોટ પિસ્તાળીસ એની વેલ્યુ એક આવશે. તો અહીંયા તમારે વિધાન છે કેવું થાય? આ તમારું ખોટું છે. થીટા બરાબર કેટલા હોય? તમારે પિસ્તાળીસ હોય તો વિધાન તમારું સાચું થાય, પણ અત્યારે આ વિધાન ખોટું છે. ચાલો, ખૂણા એના કોસેન્ટને સંક્ષિપ્તમાં કોસેક લખાય. આ વાત સાચી છે. કોસેન્ટ કોસેકને લખવું હોય તો ટૂંકમાં કોસેકને કોસેન્ટને ટૂંકમાં કોસેક લખાય. આ વાત તમારી સાચી છે. ચાલો પછીનું next, sine A A sine અને એનો ગુણાકાર છે. આ તમે જો સમજો, મોટાભાગના વિદ્યાર્થીઓ અહીંયા ભૂલ કરે છે. જો આ વિગત આપી છે દાખલા નીચે જોઈએ.
આ જે આપી છે, જો સાઈન ગુણ્યા એ બરાબર સાઈન એ, આ લોકો આમ કે છે સાઈન ગુણ્યા એ બરાબર સાઈન. અહીંયા જે એ ખૂણો આપ્યો છે એ થીટા છે, કોઈ પણ ખૂણાનું માપ છે, ગુણાકાર નથી. અગાઉ પણ મેં થોડી વાર પહેલા હમણાં તમને સમજાવ્યું હતું, આ જે ખૂણાઓ જે છે ને, આ થીટા, આ દાખલા તરીકે આ ત્રીસ હોય, આ સાઠ હોય, આ કંઈ જુદા જ હોય, તો આને દર્શાવવા માટે કે ભાઈ ખૂણો એ બરાબર ત્રીસ અંશ, એ એટલે મીન્સ કે થીટા, ખૂણો દર્શાવવા માટે તમારે અત્યારે ઉપયોગ કર્યો છે, નહીં કે ગુણાકાર. એટલા માટે વિધાન તમારું કેવું છે? ખોટું છે. તો આ રીતે આપણે હવે પછી આપણે આ બાજુની સાઈડ તો પૂરી કરી, હવે આપણે આ બાજુની સાઈડ લઈએ. ચાલો, આ પણ સહેલું જ છે. ચાલો, કોસ ત્રીસ બરાબર એક દૂતીયાંશ. કોસ ત્રીસ જો, કોસ ત્રીસ અહીંયા આપ્યું છે વર્ગમૂળ ત્રણ છેદમાં બે જે છે, આની કિંમત શું આવશે? આની કિંમત એક દૂતીયાંશ નહીં આવે. કોસ ત્રીસ બરાબર કેટલા છે? એક વર્ગમૂળ ત્રણ છેદમાં બે છે. એટલે આ વિધાન કેવું? ખોટું. એ જ રીતે કોસ પિસ્તાલીસ, જુઓ આ કોસ પિસ્તાલીસ એકના છેદમાં વર્ગમૂળ બે, આ પણ વિધાન કેવું છે? ખોટું. આનો સાચો જવાબ શું આવશે? એકના છેદમાં વર્ગમૂળ બે આવે. અને છેલ્લું કોસેક વર્ગ એ માઇનસ એક બરાબર ટેન સ્ક્વેર એ. ચાલો આને આપણે જોઈએ તો આપણે આનું આપ્યું છે, આ જે આપ્યું છે નિત્યસમ, તો કોસેક એ અથવા તો આપણે આને ડાયરેક્ટ ડાબી બાજુ જોઈએ સાદુરૂપ દઈ જાય. કોસેક એટલે વન છેદમાં સાઇન સ્ક્વેર એ માઇનસ એક, ચોકડી ગુણાકાર કરો તો one minus sine square A છેદમાં સાઇન સ્ક્વેર એ બરાબર વન માઇનસ સાઇન સ્ક્વેર એટલે કોસ સ્ક્વેર એ છેદમાં સાઇન સ્ક્વેર એ. ફરીવાર જોઈએ, જો કોસેક એટલે one minus sine square A minus one, ચોકડી ગુણાકાર કરો તો one minus sine square A છેદમાં sine square A, one minus sine square એટલે કોસ સ્ક્વેર એ, અને કોસ સ્ક્વેર એ છેદમાં સાઇન સ્ક્વેર એ બરાબર તમારે કોટ સ્ક્વેર આવે. અહીંયા શું આવશે? Cot square. તમારો જવાબ શું આપ્યો છે? Tan square. એટલે આ વિધાન કેવું છે તમારું? ખોટું છે. જો અહીંયા કોટ સ્ક્વેર હોત તો તમારે વિધાન સાચું થાય. તો આવી રીતે હવે આપણે આ પંદર દાખલા સાચા ખોટા એ પૂર્ણ કર્યા છે.